ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, પરંતુ અમુક વિસ્તારોમાં તો મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. આપણે રાજ્યમાં છેલ્લા 24 કલાકની જો વાત કરીએ તો 31 જિલ્લાના કુલ 170 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં 18 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ, 40 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ, જ્યારે 96 તાલુકાઓમાં 1 ઇંચ કરતા ઓછો વરસાદ નોંધાયો છે. મેઘરાજાએ સુરતની તો સુરત જ બદલી નાખી છે. સુરત અત્યારે સ્માર્ટ સિટીના બદલે લેક સિટી બની ગયું છે. ભારે વરસાદના લીધે ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને સુરતમાં ગતરોજ બપોર બાદ વરસાદે વિરામ લીધો હતો. જોકે રાત્રિના 2 વાગ્યા બાદ ફરી ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. 24 જૂનની સવારે 4 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધીમાં સુરતમાં 6 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો હતો. છેલ્લા 24 કલાક દરમિયાન સુરત શહેરમાં જ રાજ્યનો સૌથી વધુ 13 ઇંચ જેટલો વરસાદ નોંધવામાં આવ્યો છે, જેમાં સૌથી વધુ સુરત જિલ્લાના કામરેજ તાલુકાઓમાં એટલે કે 11 ઇંચ જેટલો વરસાદ ત્યાં જ નોંધાયો છે. ભારે વરસાદના પગલે સુરતના નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણથી લઈને ગળા સુધીના પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાની સ્થિતિના કારણે સ્કૂલોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી બાજુ પાણીમાં ફસાયેલા લોકોનું તંત્ર દ્વારા ટ્રેક્ટર અને બોટ દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. હાલ તો ડાયમંડ સિટી જાણે બીચ સિટી બની ગયું હોય તેવો હાલ લાગી રહ્યું છે. તો આ બાજુ આપણા સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો 10 જળાશય હાઈ એલર્ટ પર છે, જેમાં અમરેલીના ધાતરવાડી અને સુરજવાડી, સુરેન્દ્રનગરના વાંસલ, લીમ ભોગવાનો એક અને સબુરી, જામનગરના વાઘડિયા, કચ્છના કલાઘોલા, ભાવનગરમાં રોજકી તથા બગડ અને બોટાદના ભીમદાદ સંપૂર્ણ એટલે કે 100% ભરાઈ ગયા છે, જેથી ત્યાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત 29 જળાશય 70થી 100% વચ્ચે ભરાતા તેને પણ એલર્ટ અને વોર્નિંગ જાહેર કરી દેવામાં આવ્યું છે. સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના 50.15% જેટલું પાણી સંગ્રહાયેલું છે. હવામાન વિભાગે આવતીકાલે એટલે કે 25 જૂને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, નર્મદા, બરોડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને 26 જૂને નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ જારી કરી દીધું છે. હવે 27 જૂનની વાત કરીએ તો કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરાઈ છે. 28 અને 29 જૂનના દિવસે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘગર્જના સાથે ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હવે આપણે વિંડીના માધ્યમથી સમજીશું કે આજના દિવસે અને કાલના દિવસે અસરગ્રસ્ત વિસ્તારો આપણને કયા જોવા મળી રહ્યા છે.
તો અત્યારે આપણે વિંડીના માધ્યમથી સમજીએ કે સૌથી વધારે કયા વિસ્તારો અસરગ્રસ્ત દેખાઈ રહ્યા છે. અત્યારે આપણે ગુજરાતની વાત કરી રહ્યા છીએ. આમ તો મેઘરાજાની ધમાકેદાર બેટિંગ છે, ઉત્તર ગુજરાતથી જ તેની શરૂઆત થઈ હતી. તો અત્યારે આપણે વિંડીમાં 24 તારીખ અને 6 વાગ્યાનો આપણે સમય જોઈ રહ્યા છીએ. તેમાં આપણે જોઈએ તો રાજકોટ વિસ્તાર છે તેને પણ અસરગ્રસ્ત માનવામાં આવી રહ્યું છે, ચોટીલા છે તેને પણ અસરગ્રસ્ત માનવામાં આવી રહ્યું છે. પણ ગુજરાતમાં જે કાંઠાનો વિસ્તાર છે એટલે કે ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, કુંડલા, આ દરેક વિસ્તાર છે અત્યારે અસરગ્રસ્ત માનવામાં આવી રહ્યા છે. વેરાવળ, વિસાવદર, બગસરા, આ દરેક જગ્યાએ અત્યારે જે રીતે આપણને દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે આ દરેક વિસ્તારોમાં અસરગ્રસ્ત દેખાઈ રહ્યું છે. પણ જે રીતે આપણે તારીખ છે આગળ જઈએ તો સૌથી વધારે આ વિસ્તાર છે અસરગ્રસ્ત અત્યારે આપણને દેખાઈ રહ્યો છે. પણ આપણે અત્યારે ગુજરાતમાં બાજુ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સુરત છે, ઉમરપાડા છે, બારડોલી છે, વ્યારા છે, આ દરેક વિસ્તાર અત્યારે સૌથી વધારે અસરગ્રસ્ત માનવામાં આવી રહ્યા છે. એ દરેક વિસ્તાર અત્યારે સૌથી વધારે વરસાદ છે તેની લાઇનમાં આપણે કહી શકીએ કે ત્યાં સૌથી વધારે મેઘરાજા આવી શકે એમ છે. ગાજવીજ સાથે ત્યાં વરસાદ આવી શકે તેવી પરિસ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. માટે અત્યારે તંત્ર દ્વારા પણ દરેક જગ્યાએ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે અને લોકોને પણ ખાસ સાવચેત રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં અત્યારે સૌથી વધારે સુરત છે તેના પર વરસાદ વધારે હાવી થઈ ગયો છે. પરંતુ આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે હજુ પણ આ વરસાદની પરિસ્થિતિ છે એ રાજ્યના કેટલા વિસ્તારોમાં આવી શકે છે અને કેટલા વિસ્તારોને ગમરોળી શકે એમ છે. નમસ્કાર.